મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 87. સારું યાર, આ ગળું દુખાને અને મોં જે ઓછું હતું તે એક બાજુ કાનના સાંભળવું ઓછું થઈ ગયું. એમ પણ સંભળાય કમ્પ્લીટ, એમ છોડે તો થઈ જાય. તો ના, પાણી બાણી ભરાઈ ગયું છે તો આવી જશે. તો ના, બસ મસ્ત નાહી ફ્રેશ થઈ ગયો. હવે ઉઠીને મસ્ત બે બે ગ્લાસ ગરમ પાણી પીધું. આ મોંની દવા હતી એ દવા પીધી ને બસ હમણાં તમારી સામે છું. હવે ચા નહીં પીધી તો નાસ્તો પાણી કરી લે, થોડું પેટ ભરે, કેમ કે હવામાં તો થોડું પેટ ભરેલું હોવું જ જોઈએ. તો થોડું નાસ્તો કરી લેજે. અને જવાનું તો હતું, સિવિલમાં કામ હતું, પણ આજે તો મોડું કરીને ત્યાં ભીડ બહુ હશે આજે, તો આજે નહીં જવાય. હવે કાલે જ જોઈએ. હવે કદાચ કાલે વહેલું ઉઠીશ તો જઈશું. બાકી જઈ રામ સુધી. અને આજે મેં કંઈ ખાસ કંઈ કામ છે નહીં. અને યાર, કાલે મેં છે ને એની પહેલાંનો અને એની પહેલાંનો વિડીયો મૂકેલો, તો તમને એવું લાગતું છે કે વચ્ચે ગેપ આવ્યો, પણ ગેપ નથી આવ્યો. તો વચ્ચે એ વિડીયો મૂક્યો, અપલોડ કર્યો ને, તો શેડ્યુલ કરી દઉં 11, સવારના 11 વાગે શેડ્યુલ કરીને મૂકી દઉં. તો મારી ભૂલમાં 11 એએમની જગ્યાએ 11 પીએમ થઈ ગયું. તો મેં વિચાર કરું, કંપની વિડીયો કેમ નહીં દેખાડ્યા આજનો? પછી ખબર પડી કે એએમની જગ્યાએ પીએમ થઈ ગયું. તો ભાઈ, ફટાફટ કાલે કંપનીમાં હતો તે એવું સેટ કર્યું. તો એ વસ્તુ હતી, તો મારી જ ભૂલ હતી. તો એવું ઉતાવળમાં ધ્યાન ના રહ્યું.
Later that same evening.
તો ભાઈ લા, આટલું ભૂલે કે થઈ ગયેલા કંઈ કરવું પડશે. તો એઝ યુઝ્યુઅલ આજે પણ બપોરે વિડીયો એન્ડ કરવાનું ભૂલી ગયેલો. તે બસ હમણાં સાયકલમાંથી આવીને ગરમ પાણી પીધું, નાહ્યો હતો. અને ભાઈ સાહેબ, ગરમી એટલી બધી છે ને કે જેની કોઈ લિમિટ નથી. અને ગરમી આ બી ગરમી જ છે, શું કરીએ? પણ સારું, એક ટાઈમ પર આ વધારે પડતી થઈ ગયા ને, શું કરવાના? કંઈ નહીં. તો આજના વિડીયોમાં કંઈ ખાસ હોય નહીં. તો મળીએ એક નવી સવાર સાથે, મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.